જય માતાજી. આજે અમે જવાનું છે કેદારનાથ, કે આજે શિવરાત્રી એટલે અમે મહાદેવના દર્શન કરવા જવાનું છે.
કઈ છો બેટા?
અમારા સાથે નરુબા, અનિલ અને માધુ. અમે આવી ગયા હો. બીજા અહીં આગળ આપણે આગળ જઈ લાવી, આગળ જઈ લાવી બીજા ગેંગ તમને મળાવશું.
વિશ્વેશ્વર નદી પહોંચી ગયા છો?
અમે હાલ પહોંચ્યા વિશ્વેશ્વર. જોઈ લો, આ નદી તો ખાલી પડી છે. એક ટાઈમ હતો તો હોય બે કોઠે, આ જોઈ લો ને, બે કોઠે નદી વહેતી.
નદી ચાલતી
એટલું પાણી હતું, એટલું પાણી હતું, વાત છોડી મેલો ને. હાલ દેખી લો, કોઈ હે ના.
ઉકું પાટું પડ્યું ભાઈ.
શું કેવું નરુબા તમારે?
હાલ તો ઉકું પાટું પડ્યું, પાણી વાણી કશું નહીં. જો નદીમાં નાહવાની આશાએ આવતા હોય તો કોઈ આવતા નહીં. હાલ મહાદેવના દર્શન કરવા આવજો.
હા, તો શિવરાત્રી હે, શિવરાત્રી એટલે અમે જઈએ કેદારનાથ અને તમે બતાવશું આ રસ્તો એનો.
પાણી આવશે તો એમની નોટિસ કરી દો.
તો આગળ જવાનું સીધું સીધું ને આગળથી વળી જવાનું અને આગળ જઈને આમ બતાવીએ શું શું ઘટના થાય અને શું શું રીતે અમારા ઉપર અને ચેવો ચેવો રસ્તો, ચેવું ચેવું હે જોવા લાયક, તો તમને બતાવીએ. જય માતાજી.
તો Mini Kedarnath આવી ગયો અમે. માં ભાઈઓ અંગાત દેખો તમે આ. આવા કિરણભાઈ,
જમવાનું મસ્ત બનાવ્યું ભાઈઓ,
જમવાનું એક નંબર હે કેદારનાથમાં, તમે આવો તો જમજો. કાચું હે પૂછ્યું નરુબા, શું કેવું જમવાનું?
એક નંબર ભાઈ, ઘર જેવું જમવાનું હે.
આવા આવા જીગરસિંહ, ઓ જીગરસિંહ,
આવું જ આવું જ જય માતાજી.
જય માતાજી. હા બને માં જસુ યા.
મજા આવી ગઈ કે?
શું કેવું કિરણભાઈ?
જમવાનું એક નંબર, તમે જમવા તો જાજો જાજો જાજો, ફરજિયાત હોય જમવાનું સારું હે, આવજો.
એ હોય બરાબર.
હારું, મળી આગળ જઈને તમે બતાવી બીજું શું થાય. અમે કેદારનાથ પહોંચી ગયા હો, એની સીડીઓ ચડવા જોઈ લો, સીડીઓ રહી. અમે જઈએ આગળ, કેટલી સીડીઓ તો ખબર નહીં, ચડશો હવે ખબર પડે ચડી કે નહીં ચડી ગયા તા. સુમિતજી કો કેવું હે?
ના ના
આમાં ટાટો સુમો વિડીયોગ્રાફર ફોટોગ્રાફર જે વાર્યો વિડીયો શૂટિંગ વાળો, તો કેવું બોલો, ચડી ગયો કે નહીં ચડી ગયો તમે?
ચડી જાવ.
હે
હું શીખવાડ્યું બધું વિડીયો ઉતારવાનું, હું એ શીખવાડ્યું અને
સાસ પીધી, સાસ પીધી એટલે ચડી જાવ, તાકાત આવી ગઈ.
હા,
પાણી ના નીકળી જાય ઉપર ચડતા ચડતા.
વાત થાકી જવાના. અમારા હાથે અમારા હાથે આયા જસુ. જસુ જોઈએ જસુ આજે.
જસુભાઈ આર્યા એ પગતે પગતે સા જેવા થઈ જવાના જ છે આજે.
હા, હવે એ ચડી કે નહીં ચડી કે બીજી વાર આવી નહીં રે,
બીજી વાર આવી નહીં કે
હાનો નહીં લી કદી. તો તમે બતાવીએ કેવું હોય, જોઈ લો ખાલી સીડીઓ સીડીઓ. પબ્લિક તો આવે જ છે. અરે હારા નિલેશભાઈ, આ યોગેશભાઈ, જીગર, અન્નો, આ બનેવીજી, આ સુમત ટાટો, આ પોપટ, આ પોપટ તું આવ્યો ડી દેખો જ ના યાર. આ પોપટ
બિગ ફેન.
માધવ બધા બોલ દેજો હર હર મહાદેવ
નમઃ પાર્વતી પતે હર.
ફતેહ હર હર મહાદેવ. જાવું હવે? હે, શું કેવું, બેવું હે, જાવું હે?
હાલો હાલો.
હા હેડો.
યોગેશભાઈ આજ થાકી ગયા હે.
સાત પી ગયા, છ બધા છાસ પી પી જાય, છ ગ્લાસ છ ગ્લાસ પી જાઉં તો કહેતા
બીજું કઈ સાચી પીધી સાચું બોલજો. છ ગ્લાસ પી ગયો પાછો, છ ગ્લાસ ઉપર જઈને પીવાની વસ્તુ તો અલગ હે. આ કા છ ગ્લાસ પી ગયો, છ ગ્લાસ જો માણસ હશે. તું કેટલી પી ગયો ભાઈ?
આપણે બે ગ્લાસ પીધી અને આપણે કે ઉપર
બે.
ના ના, મફતનું ખાવું અને અમે જૂઠું બોલવું, આનું કોમ છે.
Mini Kedarnath ચડતા ચડતા એક પીધી. આ તો ગુજરાતી ગિરિમાળા એટલે આપણું Mini Kedarnath.
ના ના, તું કેટલી પી ગયો?
ચલો ચલો ચલો, હવે બે બે.
બે પીધી, બે પીધી.
ભૂખડ જ છે બધા હોય તો ભરેલા ભરેલા. ફાઇનલી આમ પહોંચી ગયા કેદારનાથ. તમે જોઈ શકો છો, જોઈ લો ખાલી મંદિર રહ્યું. આ મંદિર બતાવો, મંદિરમાં શું દર્શન, માતાજીના દર્શન બતાવો કેદારનાથના. જોઈ લો ખાલી મંદિર રહ્યું. પહોંચી ગયા, દર્શન કરી રહ્યા. હા બતાવો ડંકો રહ્યો. તારો બાપ પહોંચી ગયા એ અહીં પહોંચી ગયા. પબ્લિક જોઈ લો ખાલી. આ હે તળાવ વાવ હે, તમે બતાવો છો.
ભીમે તીર મારીને અહીંયાથી નદી ઉત્પન્ન થઈ હતી ગંગામાં.
શું થયું?
ગંગામાં કહેવામાં આવે છે કે ગંગામાં હે.
તમે મંદિરના દર્શન કરાવી દીધા એ તમે જોઈ લો મંદિર હમણાં છે ભાઈ સુમાય. હારા જોઈ લો ખાલી મંદિર જોરદાર સજેલું હાલ શિવરાત્રીમાં. ઉપર બોખરા પર ચડી ગયા પણ પાણી બડે લડી માણસો. તમે જુઓ ખાલી આ ચો સોટો સોટો પાણી પાવી આ પાણીની તંગી થઈ ગઈ છે.
પડી ગયા, પડી ગયા, પડી નહીં ગયા તો ઉપર ચડવાનું.
એક એક સોટો આ કાલ લોડા જેવું હજી તો બાકી ને હાલથી આટલો હાલથી આવું થઈ ગયું પાણી વાળું.
અરે પણ મળી જાય, આવી ગયું.
તરસા થઈ ગયા, ગુંટે ગુંટે પાણી મળે બધાને. ચા ઝઘડો લ્યા
બસ બસ બસ.
તો ડાકુ ભાઈ દીધા, ડાકુ કાલ જોવો તો ખરા. હું હજી તો અડધે પહોંચ્યા. તમને એક નજારો બતાવો ખાલી જોરદાર લાયક જોવા જેવો હે. ખાલી જો ખાલી અંદર જોરદાર દેખાય નજારો, જો ખાલી નીચે પાણી હે
અને ઉપર પર્વતી.
જોરદાર. બોખરા પરથી એક નંબર લાગે નજારો. તમે જોઈ શકો આ માણસો આવી જ છે અડધા અડધા હજી.
આ સાપી ગયા સા
સા જેવા થઈ જાય સા પાણી પીને.
આ સા સા જેવા થઈ ગયા યાર.
આ સા જેવા થઈ ગયું પાર્યા.
હા, એટલે કહેતા સા ના પીવાય હાલ.
આ પેલો ભરવો બાટલો હાલતો બે ન્યાય કરે છે.
પણ એટલે કૃપયા કરીને
અહીંયા પાણી લઈને આવું.
હેડે હેડે તળી આવી ગયું.
પાણી લઈને આવો. આ ખતરનાક જંગલ છે, આ જંગલમાં તમને કોઈ પણ થઈ શકે એવી ઘટના બી ઘટી શકે, એટલે કૃપયા કરીને તમે જાનહાનિ થઈ શકે છે, એટલે કૃપયા કરીને સાચવથી આવવું.
રીંછ ચીતો વાઘ ચીતો
આવવું હોય તો બધા સાથે આવવું, કોઈ નાના છોકરાને લઈને આવવું નહીં. પણ આ તમારા છોકરા હાથે આવી ગયો ને એનો છોકરો તો તો વાંધો નહીં, પણ અમે હાચવી લેવો અને તમે ટેન્શન ના લેતા.
ચોકલેટો ખાય,
જય માતાજી, જય માતાજી, જય માતા. ફાઇનલી મેં ઉપર પહોંચી ગયા હો. આ જોઈ લો ખાલી મહાદેવનું મંદિર આર્યું. ટોચ આજ બધા આ છેલ્લું જ છે ને આર્યું, આ છેલ્લું ખાલી, આ છેલ્લામાં છેલ્લું હોય મહાદેવનું મંદિર. અમે પહોંચી ગયા ત્યાં. ત્યાંથી તમે લોકેશન જોઈ શકો છો, નજારો જુઓ ખાલી, એક નંબર નજારો આર્યો. ત્યાંથી તમે આટલે આ તળાવ રહ્યું, આ લોકેશન રહ્યું, આ ખાય છે આ બાજુ, આ તળાવ રહ્યું. ત્યાંથી લોકેશન જબ્બર લાગે. તમે આવો ફોટા શૂટ ભલે બેસ્ટ જગ્યા છે, તમે આવી શકો. અને હવે અમારે પતી ગયું, હવે અમે નીચે જવાનું હોય. વિચાર એવો હે કે હવે વચ્ચે નીચે નીચેથી જવું, સીડીઓથી જવું નહીં, કુલંટી ખાતા ખાતા જવું, પણ વધી જવું છે.
બુલેટિંગ બુલેટિંગ ખાતા ખાતા
હવે વચ્ચે આપણે મળી રહેજો, અંદર શું થાય છે તમને બતાવશું.
રસ્તામાં રીંછ આવે છે.
રસ્તામાં રીંછ આવે કે શું આવે છે ખબર નથી.
સુમિતભાઈને રીંછ બતાવવાનું છે. કાળું કાળું
રેસ બતાવશો, મળી ગયા તો બતાવી દેવો, નકર
મળી જા. પછી ડેમ પડી ગયા, પડી ગયા, પડી ગયા, હજી પડી નહીં ગયા, પહોંચી ગયા અમે એવું હે.
પહોંચી ગયા, પહોંચી ગયા, પહોંચી ગયા ફાઇનલ. અમે હવે નીચે જવાનો વારો હે, હવે અમે નીચે જઈએ. જ્યારે એડવેન્ચર પાર્ક પર નીચે દેખી લો, ગુફામાંથી જોઈ લો ખાલી, આયો બંદો,
બાબુ માને હમ જા રહે હૈ એડવેન્ચર.
જોઈ લો ખાલી.
ચલો,
ખતરા હી ખતરા હે યહાં પે, ખતરા હી ખતરા.
ખતરા ही खतरा है सब जगह. हम धीरे धीरे उतरना.
ધીરે ધીરે ઉતરવું પડે હોય.
એક પથરો હોત ને બીજો તો ઉતરી જાય. આ બાબુ, આ તો ગુફા
હા, જંગલ મે મંગલ.
એ માને લેજે લે.
ચાલો કા લે
એ ગુફા
લીલી બતાઈ જા. લીલી તો ગઢ બતાઈ જો આ આ લકડા લકડા પથ્થર વળી ગઈ.
વાઘ સી આ બાબુ સી.
શેઠ ને આવી ગયા, અડધા ઉજી ના જોઈ ખાલી વચ્ચે ફસાઈ ગયા. ધીરે ધીરે આવી એટલે કહો જાન હાનિ થઈ શકે છે, એટલે તમે કૃપયા કરીને શાંતિ શાંતિથી આવવાનું. એવી
આ પડતા પડતા રહી ગયા, રહી ગયા, રહી ગયા, બચી ગયા, બચી ગયા.
બચી ગયો, બચી ગયો, બચી બચી ગયો.
વાહ સી વાઘ ચીતો આવે.
એટલે કૃપયા કરીને કોઈ આવવું નહીં. આટલે પછી કે આ ડરી ગયા, ડરી ગયા, ડરી ગયા, ડરી નહીં ગયા, આ તો પડતે પડતે રહી ગયા એટલે ડરી ગયા.
ડરી ગયા, ડર ગયે તો મર ગઈ.
દેખો ખાલી એમાં ઉતરવાનું જુઓ ખાલી, ટ્રેકિંગ ટ્રેકિંગ ઉભો રહો, મને ઉતરવા દો.
ટ્રેકિંગ ખતરનાક રસ્તા હે. હવે ઉતરવું કાઠું હે, થોડી ડર લાગે હે. મેં તો ડર ગઈ, ડર ગઈ.
જોરદાર મજા આવી ગઈ. આવી મજા લેતા રહેજો ને આવી મજા કરતા રહેજો, મજા આવશે.
તમારે એન્જોય કરવું હોય તો કેદારનાથ જેસોરમાં આવો અને નદીના કિનારે પટ ઉપર ચાલો તો તમને જાણવા મળશે.
આ વાત હજી તમારે શેઠ હજી ખમણ મજા થાય તો જ મજા આવશે, નકર મજા નહીં આવે રે. કે મારે બિલ્લી પત્ર મળી ગયું, દેખો ખાય છે ભાઈ. કેવું લાગ્યું?
અમી અમી કડા કડા હે.
બીલીપત્ર નું ફળ લ્યા, બીલીપત્ર નું ફળ.
હે હા,
महादेव की प्रसाद है ये, महादेव की प्रसाद है, जंगल में हमको प्रसाद मिल गया।
પ્રસાદી એ જંગલમાં છે ને આવું આવું ખાવા મળે, મજા આવી જાય તમને. દેખો ખાલી, આ દેખો ખાય
ले ले
કેટલું લાગે કડવો વાલે.
ખાજે ભાઈ, ચેવું હે સ્વાદ ચેવો એનો? સારું સારું, જોરદાર હે યાર. શું કડવો હે યાર.
નમઃ પાર્વતે પતે હર હર મહાદેવ.
પતે મજા આવી કે ના મજા આવી?
લડો મજા ખમા મજા કહેતા જાઓ અને ચાલતા જાઓ.
મજા આવી, મજા આવી.
ગુફામાં જવાનું હોય તમે બતાવો. ગુફા હારી ગુફા હે, એમાંથી અમારે જવાનું નીકળવાનું હોય.
ખતરનાક હે આ પાંડવો ચીતે નીકળ્યા હતા, કોઈ ખબર નહીં હજી તો.
તો અમે નીકળીએ છીએ, નીકળ્યા કે નહીં નીકળતું જોવા દો.
પથ્થર હલાઈ નાખો આપણને.
અસર કે ઘુમાય દે.
એ બાબુ મારે ને
હા ભાઈ
એ ફસાઈ ગયો.
આવે તો જલ્દી જલ્દી આ ધીરે ધીરે આવો. અલ્યા એ પતાઈ ગયો, પતાઈ ગયો.
મેં તો બાપજી તો જબર હે, ડર લાગે એવું.
જોરદાર હે ગુફા. ચિત્રા બંધ તમે જોવો તો ખરા ખાલી જાય. આ જોઈ લે ખાલી.
હેડ તું હેડ હેડ નકા બાબા દમ લે
એ
ગાંડ મર ગઈ. તારી હાથમાં ઉપર તારી
પગ ફસાઈ ગયો મારો જોરદાર.
તારે પેલો હલવો રામ.
હા
देख सकते हैं आप, हम पहुंच गए हैं सबसे पहले।
હા, નીકળીએ નીકળીએ નીકળે ફાઈનલ. જોરદાર ગુફા હતી ભાઈ,
પાણી લે
જોરદાર ગુફા હતી.
चिविरी किया भाई गुफा सफर।
આ પાછળ નીકળી પેલા આ નીકળી. ફાઇનલી અમે નીકળી, અમારે પેલા નીકળી આય અનિલભાઈ. અમે આવ્યો ગયું તો જોન આવી મજા જ આવે દોસ્તારો હતો એટલે તો ફરો યાર.
ચલો.
આખી જિંદગી પૈસા જ કમાવાના, આવી મોજ તો લેતું જ રહેવાનું. શું લઈને આવે શું લઈ જવાના ખબર નહીં કોઈને આપણે. એટલે આવી મોજ. શું કહેવાનું અગેશભાઈ, લેવાની કે ના લેવાની?
મોજ લે.